રાધનપુર તાલુકાના પંચાયત કચેરી ખાતે તાલુકામાં ફરજ બજાવતા તમામ તલાટી કમ મંત્રીઓની બેઠક યોજાઈ, જેની અંદર હોદ્દેદારોની વરણી કરવામાં આવી બિનહરીફ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ગ્રામ પંચાયતની અંદર ફરજ બજાવતા તલાટી કમ મંત્રી એસોસિએશનની બેઠક યોજાઈ હતી, જેમાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. બિનહરીફ તમામ તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર તાલુકા તલાટી કમ મંત્રીના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ભરતભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરી, મંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ અને પ્રવક્તા તરીકે મનુભાઈ નાળદાની સર્વાનુમતિ વરણી કરવામાં આવી. આ પ્રસંગે તમામ તલાટીઓની અંદર બિનહરીફ વરણી કરવામાં આવતા ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
રાધનપુર તાલુકા તલાટી મંડળની કારોબારી મિટિંગ યોજવામાં આવી, જેમાં સર્વાનુમતે પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. ભરતભાઈ ચૌધરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરી, મહામંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ, તાલુકાના પ્રવક્તા તરીકે મનુભાઈ નાડોદાની વરણી કરવામાં આવી અને અમારું તલાટી મહામંડળ રાધનપુરનું એક નવું માળખું તૈયાર કરવામાં આવ્યું અને તલાટીઓના જે પ્રશ્નો છે એનું યોગ્ય નિરાકરણ આ અમારું તલાટી મહામંડળ રાધનપુર તાલુકાનું લાવશે.
તમારું નામ સાહેબ?
શક્તિદાન ગઢવી, તલાટી, નાની પીપળી.
આજરોજ ભરાયેલ અમારા રાધનપુર તાલુકાની તલાટી સહમંત્રીઓની મિટિંગની અંદર સર્વાનુમતે મારી પ્રમુખ તરીકે વરણી થયેલી છે તથા ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ પ્રજાપતિ તથા નાણામંત્રી તરીકે રમેશજી ઠાકોર, સલાહકાર તરીકે અને જિલ્લા સદસ્ય તરીકે રેવાભાઈ અને ગઢવી સાહેબ ચાલુ સ્થિતિમાં જ છે અને ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરીની નિમણૂક થયેલી છે.